સ્ટેન્ડિંગ કમિટીમાં મુલતવી રાખી હતી. એ બાબતે કાઉન્સિલર અલ્પેશભાઈએ સમગ્ર કાઉન્સિલરોને સાથ આપવા વિનંતી કરી હતી.
આ ખૂબ દુઃખદ ઘટના છે. શિવજી કી સવારી, જેના ભીષ્મ પિતામહ વડોદરા શહેરના સિનિયર ધારાસભ્ય શ્રી આદરણીય યોગેશ કાકા, જે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના નામે શિવજી કી સવારી અને સુરસાગરની વચ્ચોવચ્ચ સુવર્ણ જડિત શિવજી કી અગિયાર એકસો અગિયાર ફૂટની પ્રતિમા જે કોર્પોરેશનને બે હજાર તેરથી સુપ્રત કરેલી છે અને એની દરખાસ્ત આવે છે ગઈ ગઈ વખતની કે ભાઈ અઠ્યાસી લાખનો ખર્ચો આપણે કોર્પોરેશનને કરવો જોઈએ અને કોર્પોરેશનને સુપ્રત કરેલી હોય અને કોર્પોરેશન આ કામ મુલતવી રાખે, હિન્દુવાદના નામે આપને સૌ સભામાં બેઠા છે તો હિન્દુવાદના નામે આવી શિવજી કી સવારીની દરખાસ્ત આપણે મુલતવી કરીએ એ કેટલા હદે યોગ્ય છે? જ્યારે શિવજી પરિવાર સહ વડોદરા શહેરને આશીર્વાદ આપવા માટે નીકળતા હોય છે, નવનાથના લીધે વડોદરા શહેરની નગરી સુરક્ષિત હોય છે અને ધાર્મિક કામમાં પણ રોડા નાખવા એ કેટલી હદે યોગ્ય છે? જ્યારે યુપી સરકાર યોગી આદિત્ય યોગી આદિત્યનાથજી મુખ્યમંત્રી શ્રી આઠ હજાર કરોડનો ખર્ચ કરીને કુંભ મેળામાં આટલું સુંદર સફળ આયોજન કરતા હોય અને વડોદરા શહેર અઠ્યાસી લાખના ખર્ચ માટે દરખાસ્ત મુલતવી કરતી હોય છે. સાથે સાથે જે કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી આવતા હોય અને મુખ્યમંત્રીના કીધા પછી પણ વડોદરા શહેર કોર્પોરેશન આ દરખાસ્ત મુલતવી કરે એ ખૂબ દુઃખની વાત છે. એટલે મેં સમગ્ર સભામાં ધ્યાન દોર્યું છે કે આપને સૌએ ભેગા થઈને એકી અવાજે એકી સુરે આ દરખાસ્ત તાત્કાલિક મંજૂર કરવી જોઈએ, કારણ આ વડોદરા શહેરની આન બાન શાન અને શિવ પરિવારનો ધાર્મિક કાર્યક્રમ છે. એટલે આપને સૌ આનો દર્શન કરી અને વડોદરા શહેરમાં શિવજી જ્યારે ખુદ પરિવાર સાથે આશીર્વાદ આપવા નીકળતા હોય છે તે હોય છે તો આ કામમાં આપણે રોડા નાખીને પાપના ભાગીદાર ના બનવું જોઈએ. તો તમામ સભાસદોએ આ દરખાસ્ત એકી અવાજે મંજૂર કરવી. બધા જ કોર્પોરેટરોએ આગળ આવવું જોઈએ અને આ વડોદરા શહેરનું કામ છે, કોઈ વ્યક્તિનું કામ નથી, ધાર્મિક કામ છે. જ્યારે શિવજી આખા પરિવાર સાથે વડોદરા શહેરને આશીર્વાદ આપવા નીકળતા હોય તો આપને સૌએ ભેગા થઈને એકી અવાજે આ કામ.